સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરામાં પાણીની સમસ્યાને લઈને સ્થાનિકો મેદાનમાં આવ્યા છે. બાપોદમાં શ્રીજીનંદન ફ્લેટના રહીશોએ વિરોધ દર્શાવ્યો. માટલા ફોડી સ્થાનિકોએ કોર્પોરેશનની સામે ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. નગરસેવકોને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, પણ પાણીની સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવતું. અંતે કંટાળીને સ્થાનિકોએ વિરોધનું શસ્ત્ર હાથમાં લીધું છે.
બે વર્ષથી અમે લોકો રહીએ છીએ, પણ અહીંયા પાણી બિલકુલ આવતું નથી. અમે રજૂઆતો રૂબરૂમાં કરી કરીને થાક્યા. બે વર્ષથી તો પાણી એકદમ ધીમું આવતું હતું, પણ એક મહિનાથી તો બિલકુલ સાવ ફોર્સ ધીમો છે. કાલે રૂબરૂમાં કહેવા ગયા હતા, છતાં પણ એ લોકોને કોઈ જ અસર નથી. આજે તો બિલકુલ પાણી નથી આવ્યું. કેટલાય ટાવરોમાં લોકો નાયા ધોયા વગરના રહી ગયા છે. આજે એમને રજાનો દિવસ છે, પણ કોઈને બસ પાણી માટે થઈને જ બધા રાહ જોઈ રહ્યા છે કે ક્યારે પાણી આવે અને ક્યારે અમે અમારું કામકાજ કરીએ.
કોર્પોરેશનમાં ગયા હતા રૂબરૂમાં અમે ત્યાં મળવા માટે, પણ બધાએ અમને જોઈને આપણે એ લોકો સંતાઈ ગયા અને કોઈ અમને રજૂઆત કરવા છતાં પણ એ લોકોએ અમને કોઈ જવાબ આપ્યો જ નથી આજ લગીને. અને આજે પણ પાણીની, કાલે ગયા હોવા છતાં પણ આજે પણ પાણીનો આ જ પ્રોબ્લેમ, આ જ ઇસ્યુ છે. એટલે પછી કંઈક પણ તમે નહીં કરો એના હિસાબે પછી કશું પણ નહીં કરો તો અમે કાર્યવાહી અમારે આગળ કરવી જ પડશે.
કોર્પોરેશનમાં કાલે અરજી આવેદનપત્ર આપવા માટે ગયેલા, પણ એ લોકોએ ત્યાંથી અધિકારીઓએ અમને એવું જણાવ્યું કે અમે લોકો કાલે ચેક કરવા આવીશું, તમારે પ્રેશર કેવું છે એ જોવા માટે હજી સુધી કોઈ આવ્યું નથી. કાલે સાંજે નવેક વાગે પાછળની સાઈડ કોઈ કોર્પોરેશનના અધિકારીઓ આવેલા, પણ અમારી સાઈડ કોઈ ચેક કરવા આવ્યું નથી. અત્યારે પણ અમે ટેન્કર મંગાવ્યું હતું, હવે એક ટેન્કર અમે સાંજે મંગાવશું. ક્યાં સુધી અમે લોકો ટેન્કર મંગાવશું? કાલે રજૂઆત કરી પણ હજી સુધી કોઈ ઉકેલ આવ્યો નથી.